નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજથી એટલે કે પૂર્ણિમાથી આસો જે સુદ હશે ત્યાં સુધી અમાસ સુધી જે છે તે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય છે. 16 તિથિ હોય છે, એટલે જે વ્યક્તિ જ્યારે મૃત્યુ પામ્યો હોય છે તે તિથિથી તેનું તર્પણ કરવામાં આવતું હોય છે, ત્યારે તેમનું શ્રાદ્ધ મનાવવામાં આવતું છે. ત્યારે આ શ્રાદ્ધ પાછળ જે છે તે પિતૃ કહી શકાય, પિતૃ તર્પણ શ્રાદ્ધ આની શું મહિમા રહેલું છે ને જે શ્રાદ્ધના કયા પ્રકારો છે, શ્રાદ્ધમાં શું કરવું જોઈએ, ખાસ જે સંતાનો જે છે સંતાન શ્રદ્ધાપૂર્વક પિતૃ તર્પણ કરતા હોય છે ત્યારે તેમને કઈ વસ્તુનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષાચાર્ય BHADRESH DAVE. ભદ્રેશજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
ભદ્રેશજી, શ્રાદ્ધ આજે શ્રાદ્ધ પક્ષ આજથી પ્રારંભ થયો છે, ત્યારે આસો અમાસ સુધી જે 16 તિથિઓ છે પિતૃ શ્રાદ્ધની તે આપણે કહેતા હોઈએ છીએ કે શ્રાદ્ધ પક્ષ દરમિયાન શ્રાદ્ધ જે અનુસાર કહીએ કે જે વ્યક્તિ જ્યારે મૃત્યુ પામ્યા હોય છે તે તિથિથી તેમનું શ્રાદ્ધ મનાવવામાં આવતું હોય છે. ત્યારે શ્રાદ્ધ વિશે સૌપ્રથમ તો શું કહેશો?
શ્રાદ્ધ પક્ષનું જે નિર્માણ થયું છે, શ્રાદ્ધ પક્ષ સૌપ્રથમ મહાતપસ્વી અગ્નિએ મહર્ષિએ નિમિએ શ્રાદ્ધ અંગે ઉપદેશ આપ્યો અને તે પછી મહર્ષિએ નિમિએ શ્રાદ્ધ કરવાનું શરૂઆત કરી છે. શાસ્ત્રમાં લખેલું એ શ્રાદ્ધ છે ને એ શ્રદ્ધાથી કરવામાં આવે છે. શ્રદ્ધા ક્રિયતે શ્રાદ્ધમ, એટલે જે વ્યક્તિ શ્રદ્ધાથી આ શ્રાદ્ધ કરતો હોય અથવા કરાવતો હોય એને ફળની પ્રાપ્તિ થાય છે. આમ તો મનુષ્ય જ્યારે જન્મ લે ત્યારે એને ઋણ છે ને એ ચૂકવવા પડતા હોય, ત્યારે ખાસ કરીને છે ને ત્રણ ઋણ આવે: દેવ ઋણ, મનુષ્ય ઋણ અને પિતૃ ઋણ. દેવ ઋણમાંથી મુક્ત થવા માટે પરમાત્માને પ્રાર્થના કરે, આરાધના કરે, એ ભગવાનની ઉપાસના કરતો હોય છે ત્યારે એને ફળની પ્રાપ્તિ થાય છે.
જી.
મનુષ્ય ઋણ હોય એટલે મનુષ્ય ઋણમાં જ્યારે એકબીજાને લેતી દેતી કરતો હોય ત્યારે મનુષ્યમાં કોઈ દેવું બાકી રહેતું હોય એ ઋણ ચૂકવવાની એક પદ્ધતિ છે. અને પિતૃ ઋણ, એટલે પિતૃ ઋણમાં ખાસ કરીને પિતૃઓને તૃપ્ત કરવાનો ભાવ રહેલો છે. તૃપ્તિ એટલે કે એવું શાસ્ત્રમાં લખ્યું તર્પણ ક્રિયા કરવી. તર્પણ, અર્પણ અને સમર્પણ ત્રણેય ભાવ છે. તર્પણ એટલે પિતૃઓને રાજી કરવા હોય તો તર્પણની પ્રક્રિયા કરવી પડે, તર્પણ કરવું પડે. મનુષ્યને રાજી કરવા હોય તો અર્પણ કરવું પડે, અને દેવોને રાજી કરવા હોય, દેવોને ખુશ કરવા હોય તો સમર્પણનો ભાવ હોવો જોઈએ.
શાસ્ત્રમાં તર્પણ, અર્પણ અને સમર્પણના ભાવથી કીધેલું છે. સાથે સાથે શ્રદ્ધાથી આ ક્રિયા કરવામાં આવે અને શ્રાદ્ધ એવું સરસ મજાનું કીધું છે કે પિતૃઓ જે આપી શકે છે ને એ બીજું કોઈ આપી શકતું નથી. પિતૃઓ જે આપે છે એ બીજું કોઈ આપી શકતું નથી. દેવતાઓ પણ નથી આપતા. જેટલી પૂજા દેવતાઓની કરવા કરતાં પિતૃઓની પૂજા કરવાથી પણ ફળની પ્રાપ્તિ થાય. અને ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ, શ્રાદ્ધ પક્ષમાં જે 16 દિવસો આવે એ 16 શ્રાદ્ધ કહેવામાં આવે. પૂનમના દિવસથી અમાસના દિવસ સુધી એક એક દિવસ સુધી તમારે પિતૃઓને યાદ કરી, જે દિવંગત પિતૃ હોય એને પ્રાર્થના કરવી પડે અને યાદ કરવા પડે. યાદ કરો એટલે એ આપણી ઉપર દયા કરે, પિતૃઓના આશીર્વાદ મળે, પિતૃઓ રાજી થાય અને પિતૃઓની તૃપ્તિ થાય. એના માટે શ્રાદ્ધ કરવું, તર્પણ કરવું એ અગત્યનું છે.
જી.
સાથે સાથે એ પણ લખેલું છે કે શ્રાદ્ધના પ્રકારો અનેક છે.
હમ.
11 પ્રકાર જુદા જુદા લખેલા છે કે 11 પ્રકારે શ્રાદ્ધ કરવામાં આવે તો આપણને ફળની પ્રાપ્તિ થાય છે. એટલે કે એક નિત્ય શ્રાદ્ધ કરવું પડે, નિયમિત નિત્ય શ્રાદ્ધ કરવામાં આવે, નિયમિત ભગવાનની પૂજા અર્ચના કરતાં કરતાં પિતૃઓ માટે જલાંજલિ એટલે જલથી અંજલિ આપવામાં આવે. બીજા નંબરમાં કહેવાય નૈમિત્તિક, એટલે આ વર્ષમાં એકવાર મૃત્યુ તિથિ, તેને વર્ષી પણ કહેવાય, એ સમયે નૈમિત્તિક શ્રાદ્ધ કરવામાં આવે છે. પછી પાવન શ્રાદ્ધ કીધેલું છે કે પિતૃપક્ષમાં અમાસનું મૃત્યુ પામ્યા હોય ત્યારે આ વ્રત કરી શકાય અને ખાસ કરી અમાસના દિવસે આ વ્રત કરવાથી પિતૃઓનો રાજીપો થાય, મૃત્યુ નિશ્ચિત થયેલું હોય. પછી કીધેલું સપિંડીકરણ, આ 3 વર્ષમાં એકવાર આવે ને જેમાં અકાળ મૃત્યુ પામેલા પૂર્વજો હોય એટલે કે પ્રેત પિંડ મૂકવામાં આવે, પિતૃ પિંડમાં મોકલવામાં આવે છે.
જી.
પિતૃલોકમાં પ્રાપ્તિ થાય છે, પ્રેતત્વ નિવૃત્તિ થાય અને પિતૃલોકની પ્રાપ્તિ થાય. સાથે કીધેલું ગોષ્ઠી, આ શ્રાદ્ધ પરિવારના લોકો અથવા જાતિના લોકો મળી સમૂહમાં કરવામાં આવે છે. પછી કીધેલું શુદ્ધ અર્થ એટલે પોતાની શુદ્ધિ માટે કરવામાં આવતું હોય અને બ્રાહ્મણને બોલાવી અને ભોજન કરાવવામાં આવે છે. ખાસ કરીને કર્માંગ શ્રાદ્ધ, સોળે સંસ્કારમાં કોઈ પ્રસંગ આવતો હોય ત્યારે આ શ્રાદ્ધ કરવામાં આવે છે. દૈવિક શ્રાદ્ધ કહેવામાં આવે છે, એટલે દૈવિક શ્રાદ્ધમાં એવું લખ્યું છે આ શ્રાદ્ધ દેવતાઓ માટે કરવામાં આવે. અને યાત્રામાં ખાસ કરીને યાત્રા પ્રવાસે જતા હોઈએ ત્યારે પણ આપણે તીર્થ ક્ષેત્રમાં શ્રાદ્ધ કરતા હોઈએ અને શ્રાદ્ધ તીર્થ ક્ષેત્રમાં કરવામાં આવે અને તેને યાત્રા કહેવાય. યાત્રામાં કરેલું શ્રાદ્ધ પણ ખૂબ ફળદાયી છે. એમાં ગયા શ્રાદ્ધનું મહત્વ ખૂબ રહેલું છે.
જી.
ગયાજીમાં શ્રાદ્ધ કરવામાં આવે, તીર્થ ક્ષેત્રમાં નદીમાં જઈને સ્નાન કરવામાં આવે, પવિત્ર વસ્તુઓ લઈને શ્રાદ્ધ કરવામાં આવે. સાથે છેલ્લે લખવામાં આવેલું પુષ્ટ યજ્ઞ એટલે કે સંમના અને સુખ સંપત્તિ માટે અને કામનાઓ પૂર્ણ કરવા માટે. સાથે જે પણ સપિંડી કરતા હોય, ગોષ્ઠી કરતા હોય, બધામાં ખાસ કરીને વિચાર કરી અને પરમાત્માનું નામ સ્મરણ કરી અને તર્પણ કરવું પડે.
અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ.
હમ
પિતૃઓને તૃપ્ત કરવા માટે, પિતૃઓની મુક્તિ માટે આપણે શ્રાદ્ધ કરવામાં આવે છે.
જી.
જોડે જોડે શ્રાદ્ધ કરવામાં આવે, સાથે શ્રીમદ ભગવદ્ ગીતા એનો 7મો અધ્યાય અને એનો પાઠ કરવામાં આવે તો પણ આપણે ફલદાયી. નિયમિત જો 7મો અધ્યાય અને 15મો અધ્યાય એટલે કે પુરુષોત્તમ યોગ, એ યોગનો પાઠ કરવામાં આવે તો પણ પિતૃઓને તૃપ્તિ મળે છે. સાથે એક વસ્તુ એ છે કે પિતૃ જ્યારે કંઈ પણ આપે છે ત્યારે હું સામાન્ય વાત કરીએ ને તો નાનું બાળક હોય ને રમકડું અપાવડાવે પિતૃ, એટલે પિતા માતા બધા અપાવડાવે, મોટા થાય એટલે દરેક સામગ્રી બીજી અપાવડાવે છે. અને પિતૃઓ ગણતરી કરતા નથી કે શું આપી રહ્યા છે, પિતૃઓ આપે જ છે.
હમ
બહુ સરસ એક શ્લોકમાં લખેલું છે કે આયુ પ્રજા ધન વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની પ્રેમસી તથા રાજ્ય પિતર શ્રાદ્ધ તર્પિતા. એટલે કે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિએ કીધું શ્રાદ્ધ વિધિથી પ્રસન્ન થઈ પિતૃઓ મનુષ્યને સર્વપ્રથમ આયુ એટલે આરોગ્ય એટલે જીવન આપે છે.
જી.
આરોગ્ય સારું આપે, જીવન સારું આપે, સાથે સાથે કીધું પ્રજા એટલે કે સંતાન આપે છે.
હમ
સંતાનની સાથે કીધેલું છે કે આયુ પ્રજા ધન એટલે ધનની પણ પ્રાપ્તિ કરાવડાવે પિતૃઓ. આયુ પ્રજા ધન વિદ્યા, વિદ્યા પણ પ્રાપ્ત કરાવડાવે. વિદ્યા એ અગત્યનું સ્થાન ધરાવે છે, એ પિતૃઓ આપી શકે છે. એ બીજું કોઈ 7 વસ્તુ આપવામાં આવે છે.
હમ
અને અંતે કીધું સ્વર્ગ, મોક્ષ અને સુખ, ત્રણ વસ્તુ મૃત્યુ પછી પ્રાપ્ત થાય. સ્વર્ગ, મોક્ષ અને સુખ, એ ત્રણેય વસ્તુ પણ પ્રાપ્ત કરાવડાવે છે અને રાજ્ય સુખ આપે છે.
હમ
પિતૃઓ રાજી થાય, પિતૃ પ્રસાદ ધન કનક સમૃદ્ધિ રસ્તુ, પિતૃઓની કૃપા ઉતરે ને તો આપણા ઘરમાં અન્નના ભંડાર ભરેલા રહે છે.
જી.
પિતૃઓની કૃપા ઉતરે તો મન બધાના એક રહે છે. મત મતાંતર તો થાય જીવનમાં, પણ મન એક રહેવું અગત્યનું છે.
હમ
જેના ઘરમાં પિતૃદોષ હોય ને તો જોજો કંકાસ ચાલતો હોય, એકબીજા કકરાટ કરતા હોય, એકબીજાને છે ને મતભેદ રહે અને વારે ઘડીએ ઝઘડો થતો હોય. એટલે એમ કહેવામાં આવે કે આ પિતૃદોષ છે અથવા પિતૃઓની કૃપા ઓછી છે.
જી.
અને પિતૃઓની કૃપા ઓછી હોય તો એને સંતાનની પ્રાપ્તિ થતી નથી, સંપત્તિની પ્રાપ્તિ થતી નથી અને સમતિ એટલે કે સારી બુદ્ધિની પ્રાપ્તિ નથી.
હમ
એટલે પિતૃઓ કહી શકાય ત્રણ વસ્તુ પ્રદાન કરે છે: સમતિ, સંપત્તિ અને સંતતિ. સમતિ એટલે કે સારી બુદ્ધિ આપવાવાળા પિતૃઓ છે, સમતિ. અને સંતતિ એટલે સારા સંતાન આપવાવાળા પિતૃઓ છે.
અને સાથે સાથે કે સહમતિ, સંતતિ અને સંપત્તિ આપી અને પિતૃઓનો રાજીપો થાય છે અને સંસ્કારોનું સિંચન થાય અને પરમાત્માની પ્રાપ્તિ થાય છે.
જી.
અને પિતૃઓની પ્રાપ્તિ કરવા માટે એક વસ્તુ છે કે જલથી તૃપ્ત થાય છે. જલ એ જીવન છે. જલનો અર્થ જ એમ થાય કે જ્યારે જન્મ થાય અને લયની પ્રક્રિયા થાય, જન્મથી લય સુધીની પ્રક્રિયા, જ્યારે બાળકનો જન્મ થવાનો હોય ત્યારે પણ પાણીમાં હોય, જ્યારે અસ્થિ વિસર્જન કરવામાં આવે ત્યારે પણ જલમાં વિસર્જન કરવામાં આવે.
હમ હમ
એ ખાસ કરીને જલસ્ય જીવનમ કીધેલું છે, જલને તૃપ્ત કરે છે. જો ભોજન વિના મનુષ્ય ચાલી શકે પણ જલ વિના એ ચાલતું નથી, એટલે જલથી તૃપ્ત કરવામાં આવે.
જી.
સાથે એક વસ્તુ એ પણ છે કે જ્યારે ઘરમાં શ્રાદ્ધ કરવામાં આવે, જોજો દરેક વ્યક્તિ તીર્થક્ષેત્રમાં જે શ્રાદ્ધ કરતો હોય સાથે સાથે ઘરમાં શ્રાદ્ધ કરે.
હમ
ઘરમાં જ ઉપાય અને શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિ સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ.
જી.
ખાસ કરીને સૂર્યોદય પહેલાં ઉઠવાથી એને આનંદ પ્રમોદ થાય છે અને સાથે સૂર્યનારાયણને જલ ચડાવવું પડે સ્નાનાદિ કર્મ કર્યા પછી, સાથે સ્વચ્છ કપડાં પહેરવા પડે.
હમ
જ્યારે કોઈ છે ને પિતૃ કાર્ય કરવાનું હોય ત્યારે વસ્ત્ર સ્વચ્છ પહેરવું પડે, બને ત્યાં લગી પિતાંબર કે ધોતિયું પહેર્યું હોય તો વધારે. અને સંકલ્પ કરવો પડે કે શ્રાદ્ધ પૂર્ણ થાય નહીં ત્યાં સુધી હું ખાઈશ નહીં.
હમ
એને ઉપવાસ રાખવો પડે.
જી.
ઉપવાસ કરવાથી એને એક કટિબદ્ધતા હોય કે પિતૃઓ માટે હું બિરાજમાન થયું છું, પિતૃઓનું કાર્ય કરી રહ્યો છું અને પિતૃ જોડે અમારે માંગણી કરવાની છે.
જી.
પિતૃઓ મેં કીધું ને જે આપી શકે છે, આયુ પ્રજા બધું આપણે છે ને ખોબે ખોબે માંગણી કરીએ છીએ.
હમ
ધનના ભંડાર ભરેલા રહે, અન્નના ભંડાર ભરેલા રહે, મન મોટું રહે. અને છેલ્લે એવું કીધેલું છે કે તમારા આશીર્વાદથી અમારા જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય.
જી. અને શાસ્ત્રીજી, આમ જોઈએ તો જો કોઈ વ્યક્તિને મૃત્યુ થયું છે અને તેની તિથિ તેમના પરિવારજનોને ખ્યાલ નથી, તો તેમનું શ્રાદ્ધ ક્યારે કરવામાં આવે છે?
જ્યારે કોઈની તિથિ યાદ ન હોય ને ખ્યાલ ન હોય ત્યારે અમાસના દિવસે આ તિથિનું શ્રાદ્ધ કરવામાં આવે છે.
હમ
અને ખાસ કરીને જ્યારે સર્વ પિતૃ કલ્યાણ અર્થે, જો એવું નથી કે ભાદરવા મહિનામાં જ અમાસના દિવસે આ પિતૃ કાર્ય કરવામાં આવે, કોઈ પણ અમાવસ્યાના દિવસે તમે પિતૃ કાર્ય કરો અને પિતૃ કાર્ય ફળદાયી છે.
હમ જી.
અને ખાસ કરીને 27 જે નક્ષત્ર છે એ નક્ષત્રમાં એક નક્ષત્ર આવે છે મઘા નક્ષત્ર.
હમ
મઘાના સ્વામી પિતૃ છે, એટલે એ દિવસે પણ જો પિતૃઓની કૃપા ઉતારવાની હોય અને પિતૃઓની તૃપ્તિ કરવાની હોય તો પણ આપણે આ નક્ષત્રમાં તમે પરમાત્માને જોડે બેસાડી અને વિષ્ણુ ભગવાનનો પાઠ કરો, બ્રાહ્મણને ભોજન કરાવો.
હમ
ખાસ કરીને શ્રાદ્ધ પક્ષમાં છે ને આપણે જોજો બ્રાહ્મણને બ્રહ્મ ભોજન કરાવવામાં આવે છે અને સાથે બ્રાહ્મણને બ્રહ્મ ભોજન કરાવી અને દક્ષિણા પ્રદાન કરવામાં આવે છે.
જી.
સાથે વસ્ત્રદાન, ભોજન અને વસ્ત્રદાનનું ખૂબ મહત્વ છે. જ્યારે બ્રાહ્મણ છે ને જ્યારે બેસ્યા હોય જમવા માટે એટલે કે ભોજન કરવા માટે, ત્યારે મૌન રહીને એ ભોજન કરતા હોય છે, સાથે ભગવાનના નામનું સ્મરણ કરતા હોય છે કે જે પિતૃ માટે અમે આવ્યા છે પિતૃઓનું તૃપ્તિ થાય. સાથે એક વસ્તુ માર્ક કરવા જેવી છે, જ્યારે બ્રહ્મ ભોજન કરાવવામાં આવે ને ત્યારે થાળી છે ને બંને હાથે ઉચકી અથવા તો થાળી લાવીએ ને ત્યારે બેઉ હાથે ઉચકી અને સમર્પણના ભાવથી અર્પણ કરવું પડે.
હમ
જ્યારે પણ આપણે ભોજન કરાવીએ ત્યારે એટલું યાદ રાખવું પડે કે દૂધની વસ્તુઓ અર્પણ કરવી પડે.
જી.
દૂધનો છે ને કલર છે ને સફેદ છે, એટલે સફેદ છે ને શાંતિનું પ્રતીક છે, એટલે શાંતિ પિતૃઓ શાંતિ આપવાવાળા છે.
હમ જી.
જેટલું બને એટલું છે ને તમે શાંત રહીને એ કાર્ય કરો અને પિતૃ કાર્યમાં તમારું શાંત રહેવું અગત્યનું છે. જે રસોઈ બનાવો ને રસોઈ, એની અંદર પણ શાંતિથી રસોઈ બનાવી, કોઈ પણ કંકાસ કકળાટ કર્યા વિના પિતૃઓને પ્રાર્થના કરવા કે પિતૃઓ તમારા માટે જે રસોઈ બનાવીએ છે એ રસોઈના ફળની પ્રાપ્તિ થાય, બ્રહ્મભોજન થાય.
હમ હમ
જો તમારા શહેરમાં ધારો કે તમે જે પિતૃઓ કાર્ય કરતા હોય, તર્પણ વિધિ કરાવતા હોય અને જ્યારે બ્રહ્મભોજન કરાવતા હોય અને શહેરમાં જ તમારા બહેન દીકરી અથવા ભાણેજ રહેતા હોય ને, તો ખાસ કરીને એમને બોલાવીને પણ એમને જમાડવા પડે, ભોજન કરાવવું પડે.
હમ જી.
શહેરની બહાર કદાચ રહેતા હોય તો આપણી અનુકૂળતા નથી, પણ જ્યારે એક જ વિસ્તારમાં શહેરમાં રહેતા હોય ત્યારે જાણ કરવી પડે કે આજે તિથિ પિતાની છે કે માતાની છે, તો જ્યારે જે તિથિ આવે છે ત્યારે તમે બધા આવજો અને તૃપ્ત થજો.
હમ
અને જ્યારે પિતૃઓ તૃપ્ત થાય અને સાથે સાથે ભોજન આપવામાં આવે ને એ પહેલાં એક કાગવાસ આપવામાં આવે છે, સાથે શ્વાનને પણ આપવામાં આવે છે. કાગવાસ પછી શ્વાનને અને ત્યાર પછી ખાસ કરીને ભિક્ષુકને ખવડાવવામાં આવે છે.
હમ
કાગડો જમે છે, શ્વાન જમે છે, ત્યાર પછી ભિક્ષુક જમે છે અને ગૌ ગ્રાસ કાઢવામાં આવે, ગૌ ગ્રાસ એટલે કે ગાયને ખવડાવવામાં આવે.
જી.
ત્રણ વસ્તુ ખાસ કરીને જોજો, ભોજન તૈયાર થાય ને એ પહેલાં કહેવામાં ગાયનું, કૂતરાનું, કાગડાનું કાઢી અને 15-16 દિવસ સુધી નિયમિત કાગડાને ભોજન એટલે કે જે બનાવ્યું હોય ને એ અર્પણ કરવામાં આવે છે અને કાગવાસ કરવામાં આવે છે અને પિતૃઓ રાજી થાય છે અને પિતૃઓના રાજી થવાથી એ આપણને આશીર્વાદ આપે છે.
હમ જી. હમ
સાથે એક વસ્તુ માર્ક કરવા જેવી એ છે કે તમારે જ્યારે પિતૃઓની પૂજા થતી હોય ત્યારે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આવશ્યક છે અને સાથે એમાં તુલસીના પાન, તુલસીના પાનનું ખૂબ મહત્વ છે અને તુલસીના પાનના મહત્વથી એના જીવનમાં એ કાર્ય સિદ્ધ થાય છે.
હમ હમ
તુલસીનું પાન છે ને એ દેવોને અર્પણ કરવામાં આવે અને એ દેવ રાજી થાય છે.
હમ
ચોખાનો લોટ અથવા તો ચોખાના ભાત દ્વારા એ બનાવવામાં આવે છે, પિંડદાન કરવામાં આવે છે. પિંડથી એ પિતૃ રાજ તથા દેહે તથા પિંડે. જ્યારે જ્યારે આપણને ઈચ્છા થાય કે પિતૃઓને રાજીપો, તો એવું પણ લખેલું છે કે જ્યારે પિતૃઓને યાદ કરવામાં આવે, જે દિવંગત પિતૃ છે, એટલે કે પિતા, એમના પિતા અને એમના પરપિતા જે ગુજરી ગયા છે, પિતા ધર્મ પિતા સ્વર્ગ પિતા હિ પરમમ તપ.
જી. હમ
પિતા ધર્મ છે, પિતા સ્વર્ગ છે, પિતા હિ પરમમ તપ એટલે પરમ તપ છે. પિતૃ પ્રસાદાચ્છ ધન કનક સમૃદ્ધિ રસ્તુ. પિતૃઓ જે આપી શકે છે, ધન કનક અને વૃષ્ટિ આપી શકે, સમૃદ્ધિ આપી શકે. અને સાથે એવું પણ છે કે જીવનમાં તમારે જે પણ વસ્તુ પ્રાપ્ત કરવી હોય ને તો સ્મરણ કરવાથી મળે છે.
હમ જી.
પિતૃઓનો રાજીપો મેળવવા માટે એક વસ્તુ છે કે રોજ નિયમિત વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા પડે.
હમ
365 દિવસ સુધી તમે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો ને અને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે.
હમ
નિયમિત પિતૃઓની પ્રાપ્તિ કરવા માટે, વંશની વૃદ્ધિ કરવા માટે તમારે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. સાથે એવું પણ છે કે તમારે એક બ્રાહ્મણને 16 દિવસ સુધી ભોજન કરાવવું પડે. આજે શ્રાદ્ધ ક્રિયા ચાલે છે ને, તો રોજે નિયમિત આપણે કદાચ તિથિ આવે કે ના આવે, પણ આપણે 16 દિવસ સુધી એમને ભોજન કરાવવું પડે.
જી.
સાથે દક્ષિણાદાન અને વાયુ રૂપે પિતૃ બિરાજમાન થાય. વાયુ સ્વરૂપમાં પરમાત્માની જોડે પિતૃ બિરાજમાન થાય અને એ આશીર્વાદ આપે છે. મહત્વની બાબત એ છે કે પિતૃઓ તૃપ્ત થાય એટલે આશીર્વાદ આપે અને આશીર્વાદ મિથ્યા જતા નથી. અને એટલે સાચું કીધેલું છે કે જ્યારે પિતૃ પ્રસન્ન થાય ત્યારે જેટલી વસ્તુ પ્રદાન કરવા માટે બેઠા હોય એમાં ગણતરી હોતી નથી. નાનું બાળક હોય ને, નાનું બાળક એ આપણી જોડે ચોકલેટ કે બિસ્કિટ કે કંઈ મંગાવે ને ત્યારે આપણને એમ કહેવામાં આવે કે કેટલી ચોકલેટ લાવશો, એટલે આપણે 1, 2, 4 એવું ના કે બાળક, પણ કે આટલી બધી લાવજો.
જી. હમ હમ
વિશેષ કે જેમ પિતૃઓ જોડે પણ આશીર્વાદ માંગણી કરવાની, આટલું અમારી જોડે છે અને એનાથી વિશેષ પ્રાપ્ત થાય, ખોબે ને ખોબે અમને આપજો, અમારા પરિવાર સુખી થાય અને પિતૃઓની તૃપ્તિ થાય.
જી.
શ્રદ્ધા વિશ્વાસથી આ કરવામાં આવતું કર્મ છે અને શ્રાદ્ધ પ્રકારનું કરવામાં આવે અને પિંડદાન કરવામાં આવે છે.
જી.
પિંડદાનની સાથે સાથે એ પિંડદાન કઈ કઈ જગ્યાએ કરવામાં એ પણ મહત્વનું છે.
બિલકુલ.
પિંડદાન છે ને ભારતમાં 7 મુખ્ય જગ્યાઓ છે એમાં કરવામાં આવે છે. 7 મુખ્ય જગ્યામાં છે ને બ્રહ્મતપાલ, મેઘકર, લક્ષ્મણબાન, સિદ્ધનાથ, લોહાગઢ, ગયા એવી 5થી 7 જગ્યાઓમાંથી જે પરમાત્માને તૃપ્ત કરવા માટે અને શ્રાદ્ધ પક્ષ દરમિયાન જ્યારે તમારે શક્ય હોય જીવનમાં એકવાર ગયા શ્રાદ્ધ કરવું પડે અને ગયા શ્રાદ્ધ કરવાથી એને પિતૃઓનો મોક્ષ થઈ જાય છે.
હમ
મોક્ષનો અર્થ જ એમ થાય, મોહનો ક્ષય થઈ જાય ત્યારે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય. મોહ શબ્દમાંથી હ નીકળી જાય, સહી શબ્દમાંથી ય નીકળી જાય, બંને ભેગા થાય એટલે મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એની પ્રક્રિયા જુદી જુદી પ્રકારની છે અને જુદી જુદી પ્રક્રિયાએ આપણે કામ કરતા હોય છે. વિશેષ કર કંઈ પણ તમે જ્યારે કરો છો ત્યારે ડાભનો ઉપયોગ કરવામાં આવે છે. ડાભ છે, જવ છે અને તલ છે, તાંબાનું પાત્રમાં લઈ અને તમારે એનું તર્પણ કરવું પડે.
જી બિલકુલ ભદ્રેશજી, એટલે જે રીતે શ્રાદ્ધ પક્ષ કહીએ છીએ કે આ 16 તિથિ દરમિયાન, અને જે પણ આપે જણાવ્યું કે જો કોઈ વ્યક્તિને તિથિ ખ્યાલ નથી તો તે વ્યક્તિ પણ અમાસના દિવસે કોઈ પણ પરિવારજનો કે જે તે મૃત્યુ પામ્યા છે તેમના જે પિતૃ જે છે, પિતૃ તર્પણ કરવાથી જે વડીલો તરફથી જે આશીર્વાદ મળતા હોય છે, પિતૃ તરફથી જે આશીર્વાદ મળતા હોય છે તે આપણને વિદ્યા અને સાથે સાથે ધન પણ પ્રાપ્તિ કરતું હોય છે અને જે શાંતિપૂર્વક વાતાવરણ પણ ઘરમાં રહેતું હોય છે. શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાય તે બદલ આપનો આભાર.
પિતૃ મોક્ષ.
Day Specialના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.